હાલો, જો હવે છે ને બપોર પછીના છે ને હવે તો 6 વાગી ગયા છે અને તડકો ને ગરમીને બહુ હતું એટલે આપણે એસી વાળા રૂમમાં પડ્યા રહ્યા. અટાણ સુધી કોઈ બહાર નીકળ્યું નહીં, બધાએ આરામ કર્યો. અને આ છોકરીઓએ રીલ બનાવવા સારું થઈ અને મેચિંગ કપડાં પહેર્યા અને ખૂબ મહેનત કરી.
હાલ ભાઈ.
અને હવે તમારે શું કરવાનું છે છોકરીઓ?
હવે અમારે મેળામાં જવાનું છે, નાસ્તો કરવાનો છે,
રીટેક રીટેક.
એમને ફરવા જવાનું છે.
ફૂલ મજા કરવાની.
અને તમારી રીલ બની ગઈ કે હજી એની લપ છે?
ના, હજી લપ જ છે અમારે.
એક એક રીટેક, એક એક રીટેક.
એક રીટેક લેવાનું છે.
એમને પછી આપણે બહાર જવાનું છે.
મિસ્ટેક થઈ ગઈ. હા.
પણ તમારે બીજું કંઈ ત્યાં શું છે? ચકલી ચકલી છે, ચકરી છે, ચકડોળ છે, શું છે ત્યાં?
છ એક.
બધુંય છે.
બધુંય, પણ નાનું નાનું મિની મિની આઈટમ છે, મિની આઈટમ.
બધુંય છે.
મિની મેળો છે, મિની મેળો.
મિની.
હા, એટલે માનસીને મજા આવી જવાની છે ને આજે તો.
બહુ બહુ ફૂલ. પછી હજી એક જગ્યાએ જવાનું છે, એ તમારું સસ્પેન્સ છે.
એમ એવું થોડું હોય.
હા, એવું છે.
હાલો, તમે તૈયાર?
હવે આપણે રેડી.
એમને
છોકરાઓને બીજા ખવડાવી આવીએ, થોડોક મેળો કરાવી આવીએ ને બહાર જોઈએ બધા.
હા.
જોજો આગળ મસ્ત video આવશે.
તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો.
રીટેક કરવી હોય તો હાલો.
અમે જઈએ છીએ બહાર અને ખૂબ એટલે ખૂબ એન્જોય કરવાના છીએ, પણ તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, જો અમે તમને કીધું હતું ને કે અમે બહાર જાય છે અને એમાં હવે બહાર આવ્યા ને એમાં છોકરાઓને લાગી ગઈ ભૂખ, એટલે એક ટપુડો pizza નો ટેસ્ટ એને લઈ લીધો છે. અને હવે આપણે શું મગાવ્યું છે?
સ્પ્રિંગ પટેટો.
એટલે હું
એ જો હમણાં આવશે, આવે ને તો જોઈ લેજો.
આવે ને તો જોઈ લે.
પીઝો ખબર હું આવડો જ માર મોટો જ છે, નાનો.
તારા મોઢા જેવડો. એમ તાર ચશ્માને કાચ જેવડો.
હા,
એનાથી મોટો.
અવડો નહીં, હાવ હાવ એનાથી મોટો.
આ તો હાવ પાણી બેસી જાય.
એમને એટલે છે ને બધો ટેસ્ટ લેવા સારો થઈને અમે બધે આટાપાટા કરીએ છીએ.
કઈ નહીં ના.
અને જો એક આ બેન છે ને એ ખૂબ મજા આવે છે એને પણ આવે જ ને. એ બધી તપાસ તમારે સારું કરીએ એવા છે. હવે શું કરવું એ આગળ કા, એટલે હવે છે ને
એ jamnagarના રહેવાસી છે, એને તપાસ કરવા જવું પડે, એની ફરજ આવે.
એમને તો હવે આપણે જાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ.
કા હું કન્ટિન્યુ.
આવી ગયું બેન?
હવે આપણું સ્પ્રિંગ પટેટો આવી ગયું. જો ધકતું હોય છે ભાઈ.
હા, વારે વાહ, આ સ્પ્રિંગ એટલે સ્પ્રિંગ જ છે.
હા ભાઈ, માનસી ધગે.
સ્પ્રિંગ એટલે ઓલી સ્પ્રિંગ નથી રમવાની.
એમને
ધકશે.
વારે વાહ, કેવું છે?
મસ્ત છે.
છે ને? સારું સારું, હાલો ખાઈ લ્યો, પછી આગળ વધીએ.
ધકશે મનસુરા.
હાલો, જો આ છે ને તમને કહેતી હતી ને એવી રીતે છોકરાઓને છે ને અનલિમિટેડ પીઝા ખાવા છે, એટલે આવી ગયા છે આપણે pizza ઝોનમાં. નામ કંઈક હશે, શું છે નામ?
William Jones pizza.
હા, અને આ ત્રણને જ ખાવા છે, એના હારથી અમે અવળી સીડી અહીંથી ચડીને આવ્યા જો, અને હું શ્વાસો શ્વાસ થઈ રહી.
ચડવું પડે. અંદર એસી બેસી
લિફ્ટ છે, પણ અમે તો પચી જાય ને ઓલું સ્પ્રિંગ પટેટો બધું ખાધું ઈ.
હા
એટલે સીડીએથી આવ્યા.
હા, જો
ચલો
તો તમે છે ને
અહીંયા ગરમીનું ન બેસવું.
બેસું અંદર એસી છે.
જે ખાવું હોય શું ઓર્ડર આપી દો, અંદર વયા જાઓ તમે. મસ્ત લોકેશન લઈ લ્યો.
જો પીઝો, મુઝે એક તો પેટની લાઈટ ઉડી ગઈ.
હા,
અંદર ખુલે, બહાર બહાર ખુલે.
ખોલ દે તને તો ભાઈ.
હાલો,
હાલો જાઓ.
અહીંથી જો બે હેઠળ લઈ લેવું એવું છે. આ બહાર.
જો આવી રીતે આવી ગયા છે, છોકરાઓને pizza ખાવા છે એટલે આપણે આવી ગયા છે અહીંયા. છોકરાઓને ગોઠવણી કરી દઈએ આપણે હવે.
એમે મારા મમ્મી પપ્પા ક્યાં તો?
નીચે.
કા?
એ કે આમ ધક્કો નથી ખાતા, હવે ખાવું ન હોય, પીવું ન હોય ને ખાલી હું.
તમે ઘણી વાર આવી ગયો, 4-5 વાર.
જો આ ત્રણને ખાવાથી ત્રણને ગોઠવાઈ ગયા છે. રોડે બેસીને ખાધું એમ કહેવાનું ને. હાલો તો કરો ગોઠવો, હાલો. જો હવે છે ને સ્ટાર્ટર લેવા જાય, આમાંથી જે લેવું હોય છોકરીઓને લેવાનું છે ને મોજ કરવાની છે. જો ડીશ ભાઈ બેન વચ્ચે એકમાં જરા જરા લ્યો કે બે બે ડીશ વચ્ચે બે ભાઈ બેન લ્યો? બેનથી ઉપડશે નહીં, બીજું કંઈ નહીં, આમાં જ પેટ ભરી લેશે, pizza જેવી રહે નહીં.
બે વચ્ચે છે એટલે
આ બધું હાથે લેવાનું છે.
લે તું જો એક મૂકી નાખ, હું પાસ્તા લઉં તો તું ચિપ્સ લેજે, પછી હું આ લઉં તો તું ઓલું એક મૂકી નાખ લેજે, એટલે એમ મજા આવે.
દુનિયા ડૂચા છે, લ્યો ને, આ ડૂચા દેવા આવ્યા કહેવાય આને. આને કહેવાય ડૂચા દીધા. આમાં આપણે કઈ નામ ઠામ આવડતું નથી મને અડધાનું તા.
શું આપો મન થોડું થોડું લે, વધારે ન લે.
ધોયા કરું છું, લટકે.
મારે ખાવું છે નૂડલ્સ.
માનસી તારે ઓલા મંચુરિયન તને ખબર હોય તો એવું બધું ન થાય. થોડું લે એને તું આમ જ તારું પેટ ભરે, બીજું તો ખાઈ નહીં શકે.
હા, પાસ્તા સરસ.
તારે અનલિમિટેડ જોઈએ.
આ મને એક જ લઈ દો એટલે આમાં ઓછા ભાવે, એટલે ટેસ્ટ એક જ લઉં.
pizza સેન્ટરનું બધું
ડીશું લઈ લઈને રખડે એ બધા.
બહુ મસ્ત, બહુ એટલે બહુ મસ્ત.
હમ.
અડધો ગ્લાસ કોક મગાવી ખાવાનું.
આ પોપ pizza હવે આમ
હા,
તૂટી ગયો. તૂટવા માંડ્યો ને તૂટી ગયો.
ટૂંકમાં નીચે પફનો કટકો દેખાડજો. હાથ લેજો અહીંયા બચ્ચા, આગો હાથ લેજો.
જો.
હા, હાલો, અલામાં આવો ત્યાં કેજો. આ પફ નહીં, મમ્મી આવે તે કેજો, પપ્પાને આયેલા.
Garlic bread.
अब
પતલી હોય છે એ
मतलब खाली होता है पफ pizza. Mexican garlic bread, Mexican Mexican.
જાડી જાડી પછી બડી બડી.
આ નોર્મલ ગાર્લિક બ્રેડ છે, ઓલી મેક્સિકન ગાર્લિક બ્રેડ હતી, એટલે તમને પૂછતા હતા ઈ કે તમે કેટલુંક જડબા તમારા વજનદાર છે, ચાવી હગો એમ પૂછતા હતા.
આ નાખો બધું તો ગાર્લિક બ્રેડ થાય છે, ખાવા ટાઈમ ન ખાય.
હાલો, હવે આ છે ને પ્રેમથી ખાઈ લઈએ. pizza સુધીનું આવી ગયું છે. હવે એને pizza અલગ અલગ ટેસ્ટના આવશે, એ લઈ અને ખાઈ ત્યાં સુધી આપણે હવે બેસવાનું છે. પછી આપણે આપણું કંઈક અલગ જ કરવા જવાનું છે ખાવા પીવાનું. ત્યાં આ બધા આપણી સામે જોશે, અટાણ ભલે ને આપણે બેઠા છે. જો આ બધા હવે જમી જમીને હવે બિલ દેવા ગયા છે. એકબીજાને તાણ કરે છે, ઓલા કે હું દઈ દઉં, ઓલા કે હું દઈ દઉં. કોઈ નથી દેવું, હાલો નહીં કઈ. આ ધીરે ધીરે બધા આવે છે હવે બહાર. છોકરા બધા ફૂલ થઈને આવે છે. એ છોકરા ફૂલ થઈને આવે છે. કેવું લાગ્યું?
મસ્ત મજા આવી છે, બહુ મજા આવી.
હું વિચારમાં હોય, આપણે video લઈને બેઠા હોય ને તો પાછા
માનસી દો.
મેં ઢોસાનું આ કેવું શું કહેવાય, pizza નું આમ સપનું હજી મગજમાં જાતું નથી. આપણે video લઈને આવે કે છોકરા આવે છે, છોકરા હજી અંદર હું જોતા હોય.
માણસો જે કરે.
હા, તો એવું હાલે છે. જો એ માનસી, હાલ.
બહાર બહુ ગરમી થાય એટલે પાછી અંદર વહી ગઈ.
એમ ને?
હા.
કેવી મજા આવી?
બહુ.
ડૂચા દીધા ને?
પેટ ભરાઈ ગયું.
કેટલા pizza ખાધા?
ચાર પાંચ ખાઈ ગઈ.
છોકરા ફૂલ થઈ ગયા એમ ને?
ફૂલ, મારે તો ચાર પાંચમાં હાવ ફૂલ.
હા.
છેલ્લે આઈસ્ક્રીમ આપી. એ તો હું ખોટા પડી રહી હાલે. અંદર એસ્કાલ હતી ને તે બહાર નીકળી ગઈ, ગરમ ગરમ લઈને પછી અંદર વહી ગઈ.
હાલો, જો આપણે છે ને મસ્ત મજાનો ઓર્ડર કરી દીધો છે, જમવા આવી ગયા છે છોકરાઓને જમાડીને. અને જો આ મારો છે ને મસ્ત સ્પેશિયલ ઓર્ડર કર્યો તો ને ઢોસાનું નામ છે જીની રોલ ઢોસા. જો કેમ છે બાકી?
ઉપરથી મસ્ત છે.
તમારું શું હતું?
આપણે મૈસૂરી મસાલા ઢોસા.
હા. અંદર ચીઝ બીઝ બધું નાખેલ છે, પછી ત્યાં વાર જ લાગે ને આવતા. હાલો, તો હવે આપણે જમી લઈએ.
તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘરે, બજારમાંથી રખડીને. હા, હવે હું તમને રોડ દેખાડું jamnagarની બજારનો.
આવી જ જાઓ બધાય.
હા, જો બધી હવે આ બધી જો બિલ્ડિંગો, રિક્ષા, આ બધી મજૂર રિક્ષા ના હોય ખબર, પૂંછડી કે પૂંછડી છે, પૂંછડી દુકાન આવીને આમ પૂછે. બોલો, આ ભૂતિયા હવેલી છે કે કંઈક આમ સારું છે?
લાઇટિંગ વાળી હવેલી ક્યાં જોઈ બેન?
મને તો ભૂતિયા હવેલી લાગે છે.
જાવું છે ભૂતિયા હવેલી? હાલો.
નહીં વા, આપણે હવે ઘરે જવું પડે.
લાઈટ લગભગ
ક્યાં?
સામે તો લાઈ લગભગ જેવું થાય.
જો આ તો જો બધી બિલ્ડિંગો બધી બંને છે.
બને છે બધું ભાઈ.
એ ભૂતિયા લાગે, બનતી હોય લાઈટ વહી જાય.
આ ભૂતિયા લાગે જો આ.
હા, એમના મેં અંદર જાવ તો બીક લાગે, ખબર છે?
તે તઈ
પ્રેમ છે એટલે રહી જાઓ.
આ
અટાર લીધે અટાર ખબર છે.
તો આની કોરે કઈ કામ અલગ જ છે બધી.
દુકાન છે.
અવડી મોટી, અવડી મોટી આખી હવેલી
તો
આઈ
હોસ્પિટલ છે ચિલ્ડ્રન્સની.
જો બધું બંધ થઈ ગયું છે અહીંયા.
નીચે.
આ તો બંધ થઈ ગયું, બોલો.
અહીંયા જઈને હવે કેટલા વાગ્યા તો જો.
યે રોડ હમારા તારા સ્પીડ બ્રેકર આવે, કાંઈક બોલવા જાય ને તઈ. અક્ષર બાળકોની હોસ્પિટલ. હવે આની કોનો થોડોક નજારો જોઈ લે મિત્રો.
આની
આની કરતા અંધારું છે. તો હવે ઘરે મળ્યા.
Bye bye.